વડોદરાના માંડવી ખાતે આવેલા અંબા માતાના ચોકમાં યોજાતા એકમાત્ર પુરુષોના ગરબા. વડોદરાના માંડવી ખાતે આવેલા અંબા માતાના ચોકમાં યોજાતા એકમાત્ર પુરુષોના ગરબાએ આકર્ષણ જમાવ્યું હતું. માંડવી ખાતે અંબા હરસિદ્ધિ સ્વરૂપમાં પોતાનું સ્થાન આવેલ છે. ગરબી નામે ઓળખાતા અનોખા ગરબા ભક્તિભાવપૂર્વક યોજાય છે, જેમાં માત્ર પુરુષો જ ગરબે ઘૂમે છે. ગુજરાતમાં એકમાત્ર પુરુષોના ગરબા યોજાય છે. વડોદરાના હૃદય સ્થાને માતા અંબા જગતજનની હરસિદ્ધિના સ્વરૂપે ઘડિયાળી પોળમાં સદીઓથી બિરાજમાન છે. શહેરના તેમજ શહેર બહારના લાખો ભાવિકો નવરાત્રી દરમિયાન માતાના દર્શન માટે કતારો લગાવે છે. માતાજીના ગરબાની જ્યોત લઈ માતાજીની સામે દીવાની દીવાદાંડી સ્થાપિત કરવામાં આવે છે. તેની આસપાસ પુરુષો ગરબા ગાય છે. તે દર્શાવે છે કે માતાજી સાક્ષાત સ્થિર છે. આ ગરબો એ પણ સમજાવે છે કે મનુષ્ય પણ જીવન મરણના ચક્રમાં તેની આસપાસ ફરતો રહે છે.